GJ desi news પાસે એક વિડીયો, વાયરલ વિડીયો આવ્યો છે અને એમાં દારૂ માટે ગ્રામજનો બુટલેગર અને દારૂ સપ્લાય કરનાર સાથે ઝઘડો કરે છે અને શું વાત કરે છે એ એમની ભાષામાં વાત કરે છે, તમને સમજાશે નથી નહીં, પણ હું તેમાં એમના સાર તમને સંભળાવીશ કે શું કહેવા માંગે છે.
काय काय ईशा ईशा तर मा खोटा नाही वस्तू ऐकले तू दादागिरी नको करशील.
ठीक लागे काय? हा, मा तुनार कोणी खोटा कोणा जो. हा हा
तू आठव मागव ना दारू दारू मागव ना यो
दारू पण मला भाई देवला का नाही?
હા
दिनेश जो खोटी गोट नाही कर मागी माती मला हांबे देवला का नाही?
दारू तू मागव नास ने आंबे देवला हवा तर गमत हा तू आठव मागव तू वारे घड केव्हा आपला येणार
हा हा
હા, આમના જ નાવ કા આમના બદનામ કયા કરે તું?
ना केम रे તારું નામ હું રે?
मेरा नाम राजू.
કેટલો દારૂ લાવ્યો તું?
आठ एक आठ एक.
હા, આઠ પેટી.
જે વ્યક્તિ છે, ગામનો વ્યક્તિ છે, ગામનો વ્યક્તિ કહેવા માંગે છે કે તમે અમારા આપણા ગામમાં દારૂ શું કામ લાવો છો? તમને ના પાડી હતી પણ તમે દારૂ શું કામ લાવો છો? ત્યારે સામેવાળો વ્યક્તિ કહે છે કે મારે સામે દારૂ આપવાનો છે એટલે મેં દારૂ લાવ્યો છે. અને ગ્રામજનો પાછા એમ કહે છે કે તું જ્યારે હોય ત્યારે અમારું નામ લે છે અને અમનાને ઉપર શક કરે છે કે અમે તારી બાતમી આપીએ છીએ કે વોટ એવર ગમે જે હશે, ચોખ્ખું સમજાતું નથી, પણ આવી કંઈક વાતો કરે છે. અને બુટલેગર કહેવા માંગે છે, જે દારૂ વેચનાર છે એ કહેવા માંગે છે કે મારે દારૂ સામે આપવાનો છે એટલે મેં મંગાવ્યો છે. જ્યારે ગ્રામજનો ફરી પાછો દારૂ લાવનારને પૂછે છે કે તું કેટલી પેટી લાવ્યો છે, તારું નામ શું છે? તો એક હિન્દીમાં કંઈક નામ બોલે છે, નામ ચોખ્ખું સંભળાતું નથી, પણ એ કહે છે કે મેં આઠ પેટી દારૂ લાવ્યા છે. અને દારૂ તમે જોઈ શકો છો, જ્યારે ત્રણ વ્યક્તિ વ્યાત કરે છે તો દારૂની ગાડી સામે જ પડી છે, એક્ટિવા જેવી કોઈ ગાડી છે, એની ઉપર નંબર પ્લેટ નથી અને દારૂની આઠ પેટી મૂકવામાં આવી છે. જે બેગ મૂકવામાં આવી છે બેગમાં તમને દારૂ ચોખ્ખો દેખાય આવે છે, વ્યક્તિ ઊભેલો દેખાય આવે છે, પણ દારૂ જે બેગમાં મૂકવામાં આવે છે બેગ એમેઝોન અને ફ્લિપકાર્ટના ડિલિવરી બોયો વાપરે છે એ રીતની કંઈક બેગ છે, એટલે કોઈને પણ શક ન જાય કે દારૂની હેરાફેરી થાય છે કે પછી આ એમેઝોનનો ડિલિવરી બોય છે. એ રીતની દારૂની હેરાફેરી વાંસદા તાલુકામાં એમેઝોન અને ફ્લિપકાર્ટના ડિલિવરી બોયની જેમ દારૂની ડિલિવરી થાય છે. અને તમે જોઈ રહ્યા છો GJ desi news પર આ વિડીયો તમે જોશો. GJ desi news કોઈ પણ વિડીયોને પ્રમોટ નથી કરતું, પણ જે રીતની દારૂબંધીની ખુલ્લેઆમ વાંસદા તાલુકામાં છેદ ઉડી રહ્યા છે એના માટે સવાલ ઊભો કરે છે કે શું દારૂ ક્યાંથી આવે છે અને ક્યાંથી વેચાય છે અને કોણ પીવે છે. પોલીસ જ્યારે ફક્ત અને ફક્ત ચાર રસ્તા ઉપર ઊભા ઊભા હેલ્મેટ અને આરસી બુક ચેક કરતી હોય છે ત્યારે એમને આવા દારૂના એક્ટિવા ઉપર આઠ પેટી જેટલી દારૂ મૂકીને લઈ જતો વ્યક્તિ ન દેખાય, એ પણ એક મોટો સવાલ છે. વધુમાં ગ્રામજનોનું એમ પણ કહેવું છે કે જે દારૂ વેચાય છે એ અમારા નદી વિસ્તારમાં કોતરોમાં બોટલ આમની આમ પડી હોય છે. જ્યારે નદી વિસ્તારે કોઈ અમે જઈએ છીએ ત્યારે બોટલો પણ અમને પગમાં વાગે છે અને દારૂની બોટલો ખુલ્લે આમ પડી હોય છે, એવી પણ એમની ફરિયાદ છે. અને ગ્રામજનોએ વધુ ઉમેરતા એમ પણ કહ્યું છે કે જે વ્યક્તિ દારૂની હેરાફેરી કરે છે એ વોન્ટેડ પણ જાહેર થયો છે, પણ પોલીસવાળા એમની પાસે કંઈક મહેનતાણું લે છે એટલે એમને છાવરે છે અને એમના ઉપર કાર્યવાહી થતી નથી. તો જે પણ અધિકારીઓ હોય છે એમના બીટમાં આવતા હોય છે કે પછી પોલીસ સ્ટેશનના અંડરમાં આવતા હોય છે, એ અધિકારીઓએ એમના ઉપર કડક કાર્યવાહી ક્યારે કરશે? પ્રશ્ન પ્રજાનો પણ એ જ છે, ગ્રામજનોનો પણ એ જ છે અને GJ desi NEWSનો પણ એ જ પ્રશ્ન છે.